ચલો, આગળનો પ્રશ્ન છે, નીતિ આયોગ વિશે ત્રણ વિધાન આપેલા છે. નીતિ આયોગ વિશે ત્રણ વિધાન આપેલા છે. કયા કયા ત્રણ? પહેલું અને સાચું વિધાન કહેવાનું છે. પહેલું વિધાન એવું કહે છે કે નીતિ આયોગ એ સંવૈધાનિક સંસ્થા નથી, એટલે કે બંધારણીય સંસ્થા નથી. તો પહેલી વાત સાચી કે ખોટી? સાચી વાત. તો તો નીતિ આયોગ કેવી સંસ્થા છે? શું એ વૈધાનિક સંસ્થા છે, સ્ટેચ્યુટરી બોડી છે? તો નીતિ આયોગ વૈધાનિક સંસ્થા પણ નથી, એ સ્ટેચ્યુટરી બોડી પણ નથી. તો કેવી બોડી છે? નીતિ આયોગ એ કેવી બોડી છે? Right, very good. નીતિ આયોગ એ એક્ઝિક્યુટિવ કારોબારી દ્વારા બનાવવામાં આવેલી બોડી છે. નીતિ આયોગની પહેલાં જે પ્લાનિંગ કમિશન હતું ને, એ પણ એક્ઝિક્યુટિવ બોડી છે, એ પણ કારોબારી સંસ્થા છે. નીતિ આયોગ અને પ્લાનિંગ કમિશન બંનેની અંદર સરકાર જે છે એનો હસ્તક્ષેપ વધારે હોય છે. આને કોઈ પણ કાયદાનું બેકઅપ નથી, એટલે કે કાયદા અનુસાર નથી બનેલી, સ્ટેચ્યુટરી બોડી નથી, બંધારણમાં એનો ઉલ્લેખ નથી, કોઈ હારે કંઈ લેવા દેવા નથી. ખાલી અને ખાલી એક એક્ઝિક્યુટિવના ઠરાવ, એક્ઝિક્યુટિવ રિઝોલ્યુશન, એક્ઝિક્યુટિવના ઠરાવથી બનેલી છે. એટલે કે કેબિનેટ, જે કારોબારીના જે સભ્યો હોય એના માત્ર અને માત્ર ઠરાવથી બનેલી છે. બાકી આને કોઈ બેકઅપ છે નહીં. ઓકે, ખ્યાલ આવ્યો? પણ તેમ છતાં પણ પ્લાનિંગની અંદર અને એ બધાની અંદર, એક્સપર્ટાઇઝની અંદર ને એ બધાની અંદર આનું કામ કેવું છે? તો કે અત્યંત મહત્ત્વનું છે. એક્સપર્ટ લોકો આની અંદર રહેલા હોય છે. તો પહેલું તો ચલો ખોટું થઈ ગયું. બીજું એમ કહે છે કે નીતિ બીજું વિધાન એવું કહે છે કે નીતિ આયોગના હાર્દરૂપ બે હબ છે. એક તો ટીમ ઇન્ડિયા હબ અને જ્ઞાન અને નવીનતા હબ, એટલે કે નોલેજ એન્ડ ઇનોવેશન હબ. હવે આ આપણે બહુ ઓછું વાંચેલું હોય, પણ આ આ વાત સાચી છે. થોડા સમય પહેલાં નીતિ આયોગ જે છે ને એની એની બે ટીમ બનાવેલી હતી. એક બે ટીમ અથવા બે હબ બનાવેલા હતા. એક તો team India hub. Team India hub એટલે કઈ? તો કે એમાં કેન્દ્ર સરકાર અને તમામે તમામ રાજ્ય સરકાર, આ બધા ભેગા થઈ અને જે છે એ ડિસ્કશન કરશે, ચર્ચા વિચારણા કરશે, બેસ્ટ પ્રેક્ટિસીસ શેર કરશે, એમના જે વિચારો હોય, ઓપિનિયન હોય, મંતવ્ય હોય એ બધું રજૂ કરશે અને એના એ એ બધાથી બનશે કઈ? તો કે ટીમ ઇન્ડિયા હબ. અને બીજી બીજી બીજું જે હબ જે છે ને એમાં બધા એક્સપર્ટ લોકો હશે, તજજ્ઞ લોકો હશે, અલગ અલગ ફિલ્ડના ટેકનિકલ નોલેજ ધરાવતા વ્યક્તિઓ, બરાબર, કે જે ટેકનિકલ નોલેજને એ બધું ધરાવતો હોય. તો એ શું કરશે? એ જ્ઞાન, પોતાનું નોલેજ આપશે અને ઇનોવેશન લાવશે, નવા નવા વિચારો લાવશે. કોઈ પ્રોબ્લેમ હોય તો એનું ઇનોવેટિવ સોલ્યુશન લાવશે, એનું સમાધાન જે છે એ સારું એવું અલગથી લે. તો નોલેજ એન્ડ ઇનોવેશન હબ. તો બરાબર, બંને વિધાન સાચા છે. બરાબર. જો નીચે તમે જોઈ શકશો કે ટીમ ઇન્ડિયા હબ અને નોલેજ એન્ડ ઇનોવેશન હબ. તો જો નીતિ આયોગ ઉપર વારંવાર પ્રશ્ન પૂછાતો હોય છે. આ વખતે જીપીએસસી મેન્સની અંદર પ્રશ્ન પૂછાઈ ગયો નીતિ આયોગ ઉપર. તો જ્યારે આવો પ્રશ્ન પૂછાયો હોય તો આની અંદર તમે આ વસ્તુ લખી શકો કે નીતિ આયોગ જે છે એની બે ટીમ છે અથવા એના બે હબ છે. એક તો team India hub T I H અને બીજું કયું? તો કે I H, કીચ, ટીચ અને કીચ, નોલેજ એન્ડ ઇનોવેશન હબ. બરાબર. તો આવી વસ્તુ લખવાની, કારણ કે આ બંને હબ જે છે એ અત્યંત મહત્ત્વના છે, ટીમ ઇન્ડિયા હબ અને knowledge and innovation hub. Okay, ખ્યાલ આવ્યો કે નહીં? નીતિ આયોગ વિઝન ડોક્યુમેન્ટને એ બધું જે છે એ રજૂ કરતી હોય છે, બરાબર. અને નીતિ આયોગની ખુદની એક લાઇબ્રેરી પણ છે અને આ જે લાઇબ્રેરી જે છે ને એ લાઇબ્રેરી એ નોલેજ એન્ડ ઇનોવેશન હબનું જ એક ભાગ છે. નોલેજ એન્ડ ઇનોવેશન હબ અથવા નોલેજ એન્ડ ઇન્ફોર્મેશન હબ, તો એની તે એક લાઇબ્રેરી પણ છે. ઓકે, તો ચલો ત્રીજું જોઈએ. ત્રીજું વિધાન એવું કહે છે કે નીતિ આયોગ એ સહયોગપૂર્ણ સંઘવાદની પરિકલ્પના પર આધારિત છે. સહયોગપૂર્ણ સંઘવાદ એટલે શું? તો સહયોગપૂર્ણ સંઘવાદ એટલે કે કોઓપરેટિવ ફેડરલિઝમ કોઓપરેટિવ ફેડરલિઝમ એની પરિકલ્પના ઉપર કામ કરે છે. તો એ વિધાન સાચું પડશે કે ખોટું પડશે? નીતિ આયોગ એ કોઓપરેટિવ ફેડરલિઝમનું કામ કરે છે કે નહીં? તો નીતિ આયોગ જે છે એ કોઓપરેટિવ ફેડરલિઝમ ઉપર કામ કરે છે. ફેડરલિઝમ એટલે શું આપણે ઓલરેડી સમજી ગયા, બરાબર? તો આમાં કેન્દ્ર અને રાજ્ય, તમામે તમામ રાજ્યો આમાં કામ કરે છે, એટલે ચલો કે ફેડરલિઝમ તો છે જ તે. અને મેં તમને હમણાં જ કીધું કે ટીમ ઇન્ડિયા હબની અંદર શું છે? તો કે ટીમ ઇન્ડિયા હબ જે છે એની અંદર તો બધાના મંતવ્યો પણ ધ્યાને લેવામાં આવે છે, એટલે કે કોઓપરેશન પણ જોવા મળે છે, એટલે કે સહયોગપૂર્ણ સંઘવાદ, cooperative cooperative federalism, C F cooperative federalism જોવા મળે છે. જો ઇંગ્લિશમાં શબ્દ યાદ રહી જશે પણ ગુજરાતીનો પણ યાદ રાખી લેજો, સહયોગપૂર્ણ સંઘવાદ, બરાબર? સહયોગપૂર્ણ સંઘવાદ, કારણ કે ગૂગલ ટ્રાન્સલેટ આ લોકોએ કરેલું હોય એટલે અમુક વાર શબ્દો આવા વિચિત્ર વાપરેલા હશે, બરાબર? તો નીતિ આયોગ શું છે? સહયોગપૂર્ણ સંઘવાદ, કોઓપરેટિવ ફેડરલિઝમ. આવી જ રીતે આપણે હમણાં બે શબ્દ યાદ રાખો, કોઓપરેટિવ ફેડરલિઝમ કે તો નીતિ આયોગ, અને એવી જ રીતે એવી જ રીતે આપણે બીજું બીજું કયું જોયું હતું કે કોઓપરેટિવ ફિસ્કલ અથવા તો જે એક જ મિનિટ, કોઓપરેટિવ ફેડરલિઝમ કહે તો નીતિ આયોગ, અને એવી જ રીતે જો ફિસ્કલ ફેડરલિઝમ કહે તો ફિસ્કલ ફેડરલિઝમ કહે તો શું આવશે? આપણે હમણાં થોડા સમય પહેલાં ડિસ્કસ કર્યું, ફિસ્કલ ફેડરલિઝમ કે ફિસ્કલ ફેડરલિઝમ તો જીએસટી આવશે, Article two seventy nine A G S T council, બરાબર? ફિસ્કલ ફેડરલિઝમ જે છે, ફિસ્કલ ફેડરલિઝમ, બરાબર, તો એ શું આવશે?
વીડિયો ચાલુ, અહીંયા આવતો રહો.
એમાં જીએસટી આવશે. ઓકે, ખ્યાલ આવ્યો કે નહીં? કઈ રીતે જીએસટી આવશે એ આપણે ઓલરેડી ડિસ્કસ કરી ચૂક્યા છીએ, બરાબર?